ગામ ગઢપુરથી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી ગુજરાતમાં ફરવા જતા મુક્તાનંદ સ્વામી આદિક સંતો પહેલાં અમદાવાદ ગયા. ત્યાં રહેલ કાંકરિયા તળાવની આંબલીએ પોતાનો નિવાસ કરીને રહેતા હતા અને કોઈ મુમુક્ષુ પોતાની પાસે આવે તેમને સહજાનંદ સ્વામી ભગવાનના પ્રતાપની તથા ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ સંબંધી વાર્તાઓ કરીને અજ્ઞાનનો નાશ કરવા પૂર્વક શ્રીજી મહારાજનો નિશ્ચય કરાવીને વર્તમાન ધરાવીને કંઠી પહેરાવી સત્સંગી કરતા હતા. અને અમદાવાદ શહેરમાં ભિક્ષા માગીને ઠાકોરજીનો થાળ કરી પ્રસાદ લઈને વિરાજમાન હતા ને શ્રીજીનું ધ્યાન ભજન કરતા હતા. તે સમયે આંબલીમાંથી એક મોટો સાપ અચાનક પડ્યો. તે સાપ મુક્તાનંદ સ્વામી આદિક સંતોના શરીર ઉપર ફરીને ચાલ્યો જતો હતો. તે ત્યાં આસપાસ ઊભેલ જૈન લોકોએ જોયું કે આ બધા સ્વામિનારાયણ ભગવાનના સાધુઓ કેવળિક છે, નૈષ્ઠિક બ્રહ્મચારી, તેથી સાપ કાંઈ કરી શક્યો નહીં. આવું આશ્ચર્ય જોઈને જૈન લોકો શ્રી સહજાનંદ સ્વામી ભગવાનનો આશ્રય કરતા હવા. વળી એક વખત અમદાવાદ શહેરમાં રહેલો એક બાવો મુક્તાનંદ સ્વામીને સંદનમાં ઝેર નાખીને સરસતો હતો, ત્યારે તે ઝેર મુક્તાનંદ સ્વામીના બ્રહ્મચર્યના પ્રતાપથી અમૃતરૂપ થઈ જતું હતું ને ઝેર નાખી ને સંદન સરસનાર બાવાની આંગળીઓની ખાલ ઉખડી જતી હતી. બોલો, આવો ત્રાસ આપતા સંતોને તોય સંતો સહન કરી લેતા. વાલા ભક્તજનો, આવા સંતો ક્યાંથી મળે?